સસ્પેન્સ થ્રિલર ફિલ્મ પાતકી ત્રીસ જાન્યુઆરીએ રિલીઝ થશે, જેના તમામ કલાકારો અમદાવાદના મહેમાન બન્યા હતા. ગુજરાતી સિનેમા જ્યારે નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે, ત્યારે વર્ષ બે હજાર છવ્વીસની સૌથી વધુ રાહ જોવાતી સસ્પેન્સ થ્રિલર પાતકી હવે મોટા પડદા પર રજૂ થવા માટે તૈયાર છે. અગાઉ લોન્ચ થયેલા ટ્રેલરને મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બાદ અમદાવાદ ખાતે આયોજિત એક ખાસ પ્રેસ કોન્ફરન્સમાં ફિલ્મની સ્ટારકાસ્ટ હિતેન તેજવાણી, શ્રદ્ધા ડાંગર અને ગૌરવ પાસવાલા તથા ડિરેક્ટર અને રાઇટર અભિનય દેશમુખ, પ્રોડ્યુસર આલાપ કિકાણી અને પ્રોડ્યુસર ચૌલા દોશીએ ફિલ્મ અંગે ખાસ માહિતી આપી હતી. આ ફિલ્મ આગામી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વિશ્વભરના સિનેમાઘરોમાં રિલીઝ થશે. અભિનય દેશમુખ દ્વારા નિર્દેશિત અને લેખિત એએમપી સ્ટુડિયો પ્રોડક્શનના બેનર હેઠળ બનેલ આ ફિલ્મ અવિરત પિક્ચર્સ, કાલાન્સ ક્રિએટિવ્સ, પામ સ્ટુડિયો, કનક પિક્ચર્સ અને વિઝન મૂવી મેકર્સના એસોસિએશન સાથે નિર્માણ થયેલ છે. આ ફિલ્મ ત્રીસ જાન્યુઆરીએ ગુજરાત અને મુંબઈ ઉપરાંત યુએસ, યુકે, કેનેડા, દુબઈ અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં પણ રિલીઝ થશે.
आ, बहुत अच्छा रहा अनुभव, आ, बहुत मज़ा आया। थोड़ा अलग है ये फिल्म, थोड़ी अलग है, तो इतना था कि એક ચેલેન્જ હતી, કારણ કે ઇન્સ્પેક્ટરના ડાયલોગ હવે ગુજરાતીમાં, वो भी ठेठ ગુજરાતીમાં। थोड़ा सा वक्त लगा, लेकिन हाथ में आ गए डायलॉग्स और अच्छा निकल गया है। पांचवी मूवी हो गई और बहुत अच्छा अनुभव रहा। जैसे कि मैंने अंदर भी बताया आप लोगों को कि ये एकदम मतलब दोनों हाथ खोल के मेरा welcome किया गया और उम्मीद करता हूँ कि आगे भी ऐसे ही प्यार मिलेगा ताकि मैं और गुजराती मूवीज करता रहूँ। के दौरान तो बहुत मज़ा आया। बस वो जैसे अभी बताया मैंने कि बारिश चल रही थी, पानी भर गया था और हमारी रोड पे शूट हो रही थी और लोगों को लगा कि मैं वाकई में रियल इंस्पेक्टर हूँ। जो नहीं पहचानते थे उन्हें नहीं पता चला, जो जानते थे वो बता रहे थे, अरे तो बोलो आप एक्टर थे, मानो मानो। ऐसे ही आगे बढ़ते रहे, क्योंकि हर इंडस्ट्री को आगे बढ़ना बहुत ज़रूरी है और जितना ज़्यादा इंडस्ट्री बढ़ेगी उतना ज़्यादा सबके लिए काम जनरेट होगा। तो मैं तो यही चाहता हूँ कि सबके लिए काम हो और सारी इंडस्ट्रीज अच्छा करे, लोग जाके लेकिन सारी फिल्में थिएटर में जाके देखें और लोगों को बताएं कि ये फिल्म देखी, ये फिल्म अच्छी है, क्योंकि अगर आप बताओगे उससे उनको भी मज़ा आएगा कि वो भी जाके देखें, उनका मन हो। तो जाइए देखिए।
ફિલ્મો કર્યા, હેલ્લારો હોય કસુંબો, મહારાણી, ચાંદલો કે પછી અત્યારે પાતકી, બધાનો અનુભવ તો સારો જ રહ્યો, પ્રેમ બહુ જ બધો મળ્યો લોકોનો. પણ હંમેશાથી એવું હતું કે કંઈક એવા એવી કોઈ ફિલ્મ કરું કે જે થોડુંક આપણી આસપાસનું વર્લ્ડ ના હોય, જેમ કે મર્ડર મિસ્ટ્રી છે, સસ્પેન્સ છે, તો એ વારે વારે કંઈ આપણે આજુબાજુમાં જોતા નથી એ વસ્તુ. તો આ કંઈક અલગ જ દુનિયાની વાત છે.
લોકો કેરેક્ટર આપણા જેવા છે, રિલેટેબલ, કે એક એક સ્ત્રી છે, ભણેલી ગણેલી, ઇન્ડિપેન્ડન્ટ, કામ કરે છે અને એના હસબન્ડ જોડે રહે છે. તો અને પછી એ લોકોના જીવનમાં જે પણ થાય છે એના ઉપર આ વાર્તા છે. વધારે તો કેરેક્ટરનું તો બેઝિક આ છે કે she is a very independent, lovely.